નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. લગ્ન પ્રસંગમાં જમણવાર બાદ માડવડિયાઓ અને જાનૈયાઓમાં ઝાડા ઉલટીની ફરિયાદ ઉઠી હતી. અંદાજે 250થી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. સારવાર અર્થ હોસ્પિટલ ખસેડાયા લોકો માટે બેડ પણ ખૂટ્યા હતા. જો કે માથાસુરિયા ગામમાં સોલંકી પરિવારની દીકરીના લગ્નમાં જમણવારના સાસના કારણે ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. જો કે મિત્રો, સમગ્ર મામલે આરોગ્ય તંત્ર દોડતું થયું છે. સદનસીબે આ ઘટનામાં કોઈને જાનહાની થઈ ન હતી. જો કે વધુ જણાવી દઈએ કે ફૂડ પોઈઝનિંગની સૌથી પ્રથમ અસર બાળકમાં જોવા મળી હતી, જ્યારે મોડી રાત્રે યુવાનો અને વડીલોમાં પણ મોટા પ્રમાણમાં ઝાડા ઉલટીના કેસ જોવા મળ્યા હતા. બાદમાં ગામમાં દોડાદોડ મચી ગઈ હતી. જો કે ગામમાં આશરે 250થી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં સરકારી હોસ્પિટલમાં બેડ ખૂટ્યા હતા. ત્યારે મિત્રો, આખરે વહેલી સવારે 6 કલાકે વેરાવળ આરોગ્ય વિભાગની ટીમો ગામમાં દોડી આવી હતી અને 91 જેટલા લોકોને ગામની અંદર જ સારવાર આપવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.